સુરત શહેરમાં આજે મંગળવારે પણ મેઘરાજાનું જોર યથાવત રહ્યું હતું. સુરત શહેરમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ધોધમાર વરસાદ પડી રહ્યો હોય, જેને લઈ શહેરમાં પૂર વગર પાણીથી શહેર તરબોળ થઈ ગયું હતું. હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે સુરત શહેરમાં રવિવારે સાંજથી શરૂ થયેલ આક્રમક વરસાદનું જોર આજે મંગળવારે પણ યથાવત રહ્યું. તો સોમવારે સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીના બાર કલાકમાં સરથાણા ઝોનમાં છ ઇંચ, રાંદેર વરાછા ઝોનમાં પાંચ પોઈન્ટ પચાસ ઇંચ, આ સહિત તમામ ઝોનમાં છસો ને એકોતેર મીમી અને સરેરાશ ત્રણ પોઈન્ટ પાંત્રીસ ઇંચ વરસાદી પાણી પડ્યું. રવિવારે સાંજે છ વાગ્યાથી સોમવારે સાંજે છ વાગ્યા સુધીના ચોવીસ કલાકમાં તમામ ઝોનમાં કુલ એક હજાર સાતસો સત્યાવીસ મીમી, સરેરાશ આઠ પોઈન્ટ ત્રેસઠ ઇંચ વરસાદી પાણી પડ્યું. આમ વીતેલા ચોવીસ કલાકમાં જે દેમાર વરસાદ ઝીંકાયો હતો, સરથાણામાં સૌથી વધુ દસ પોઈન્ટ ચોર્યાસી ઇંચ અને રાંદેરમાં નવ પોઈન્ટ બાણું ઇંચ, વરાછામાં નવ પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ ખાબકતા પાણીની રેલમછેલ થતાં શહેરીજનો વગર પૂરે પાણીથી તરબોળ થયા. આજે પણ આખો દિવસ શહેરીજનોને વ્યાપક અસર પડી છે. તો આજે એટલે કે મંગળવારે પણ સુરતમાં મેઘમહેર યથાવત રહી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.